ખાડીપૂરની પરિસ્થિતિ બાદ SMCની પહેલ જોવા મળી રહી છે. સામાન્ય સભા પહેલા NSUI અને કોંગ્રેસનો SMC ખાતે વિરોધ પ્રદર્શન યોજાયો હતો. તો સત્તાધીશો, હોદ્દેદારો ઢાંકણીમાં પાણી લઈ ડૂબી મરોના નારા લગાવવામાં આવ્યા. ખાડીપૂરના પાણી રોકાતા નથી અને સિંધુનું પાણી રોકવાની વાતો ચાલી રહી છે. સિંધુ નદીનું પાણી રોકવા નીકળ્યા છે તેવા શબ્દો સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ખાડીપૂર રોકાતું નથી અને વિસાવદરને પેરિસ બનાવવાની વાતો, આવા લોકો ઢાંકણીના પાણીમાં ડૂબી મરોના નારા સાથે વિરોધ કરવામાં આવ્યો છે. તો વિરોધ કરી રહેલા કોંગ્રેસ અને NSUIના કાર્યકર્તાઓની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી.
છેલ્લા ભાજપના 30-32 વર્ષના શાસનમાં માત્ર ને માત્ર આ ભારતીય જનતા પાર્ટીના શાસકોએ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરી રહ્યું છે અને 30 વર્ષથી આ પૂર પીડિતોને સુરતમાં, આખું સુરત જે પૂરમાં પીડાઈ રહ્યું હતું ત્યારે માત્ર વાયદાઓ કર્યા છે અને ભ્રષ્ટાચાર કર્યું છે. એના વિરોધમાં આજે સુરત શહેર યુથ કોંગ્રેસ દ્વારા SMCના દરવાજે આજે સામાન્ય સભાના પહેલા વિરોધ કરવામાં આવ્યો અને પાણીના ઢાંકણમાં ડૂબી મરો એવી રીતે ઢાંકણ લઈને, પાણી લઈને આજે આવ્યા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું છે અને અમારું વિરોધ નોંધાવ્યું.